હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે કે હારે તું તો એકાદશીનું વ્રત કરી લે. ભજન એકાદશીનું છે અને નાનું એવું અને ખૂબ સુંદર છે. તો આ ભજન તમે મારું પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આ ભજન નીચે લખીને આપેલું છે તો જરૂરથી જોજો. જય શ્રી કૃષ્ણ. કે હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, કે હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, કે હરી તને મળી જશે રે, કે હરી તને મળી જશે જીવલડા, કે હારે તું તો એકાદશીનું વ્રત કરી લે. કે હારે તમે દાન કરી લ્યો અને દાનના, કે હારે તમે દાન કરી લ્યો અને દાનના ભંડાર તારા ભરાઈ જશે રે, ભંડાર તારા ભરાઈ જશે જીવલડા. હારે તમે માતા પિતાની સેવા કરી લ્યો, કે હારે તમે માતા પિતાની સેવા કરી લ્યો, તીર્થ બધા ઘેરે થશે રે, તીર્થ બધા ઘરે થશે જીવલડા. કે હારે તમે સેવા પ્રભુની કરી લ્યો, કે હારે તમે સેવા પ્રભુની કરી લ્યો, વૈકુંઠ તમને મળી જશે રે, વૈકુંઠ તમને મળી જશે જીવલડા. કે હારે તમે ગાયોની સેવા કરી લ્યો, કે હારે તમે ગાયોની સેવા કરી લ્યો, ગૌલોક મળી જશે રે, કે ગૌલોક તમને મળી જશે જીવલડા. કે હારે તમે કોઈનો જીવ ના દુભાવો, કે હારે તમે કોઈનો જીવ ના દુભાવો, કે સુખ બધા મળી જશે રે, કે સુખ બધા મળી જશે જીવલડા. હારે તમે ભજન કરી લ્યો હરિના, કે હારે તમે ભજન કરી લ્યો હરિના, કે બેડો પાર થઈ જશે રે, કે બેડો પાર થઈ જશે જીવલડા. કે હારે તમે સવારે સત્સંગ કરજો, કે હારે તમે સવારે સત્સંગ કરજો, ભવ પાર ઉતરી જશો રે, કે ભવ પાર ઉતરી જશો જીવલડા. કે હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, કે હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, કે હરી તને મળી જશે રે, કે હરી તને મળી જશે જીવલડા. તો આ હતું આજનું મારું નાનું એવું અને ખૂબ સુંદર ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.